નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. શિવ પૂજનની જે આ સિરીઝ છે તેમાં આજે આપણે ખાસ વાતચીત કરીશું જલધારા અને તેના મહત્વ વિશે. તો આપણી સાથે જીગરભાઈ પંડ્યા જોડાયા છે, તો તેમની સાથે આ અંગે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આપણે જલધારા અને તેના મહત્વ વિશે આજે આપણે દર્શકોને માહિતી આપશું.
જી જી. દર્શક મિત્રો, શિવપુરાણની અંદર રુદ્ર સંહિતાની અંદર અધ્યાય ચૌદની અંદર જલધારાનું ખૂબ શ્રેષ્ઠ વર્ણન છે અને એમાં કહ્યું છે કે ભગવાન શિવલિંગ ઉપર જલધારા તમારા મનને શાંતિ દેનારી છે અને અમુક શ્રેષ્ઠ મંત્રથી ભગવાન શિવલિંગ ઉપર જો જલધારા અર્પણ કરવામાં આવે તો એ તમારા માટે કલ્યાણકારી અને સુખપ્રદ સાબિત થશે. જલધારા શિવને, મહાદેવજીને ખૂબ જ પ્રિય છે. સાથે વિશેષ અમુક આપણે અભિષેકની અંદર દ્રવ્ય લઈ શકીએ, જે દ્રવ્યનું શું ફળ છે એ આપણે જાણીએ. એમાં ખાસ કરી અને જો ઘીની ધારાથી આપણે ભગવાન શિવલિંગ ઉપર અભિષેક કરીએ છીએ તો તમારા વંશનો વિસ્તાર થાય છે, એમાં કોઈ પણ જાતનો સંશય નથી. પછી એમાં આગળ કહ્યું છે કે જેમને રોગ વધારે થઈ ગયા છે ને ખાસ કરીને પ્રમેહ રોગ ઇત્યાદિ વધારે થયા છે તો ભગવાન શિવજીને ઘૃત ધારા અતિ પ્રિય છે અને એનાથી ભગવાન શિવજીના આશીર્વાદ તમારા ઉપર પ્રાપ્ત થાય છે, રોગો પણ નષ્ટ થાય છે. શર્કરા મિશ્રિત દૂધ ભગવાન શિવજી ઉપર અર્પણ કરવામાં આવે તો તમને શ્રેષ્ઠ બુદ્ધિ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને તમારી બુદ્ધિ બૃહસ્પતિ સમાન તેજસ્વી થાય છે. જ્યારે શરીરની અંદર અકારણ દુઃખ આવે છે, મન અશાંત રહે છે, ત્યારે ભગવાન મહાદેવજી ઉપર દૂધની ધારાથી અભિષેક કરવો જોઈએ. ગાયનું દૂધ લેવું ફરજિયાત છે. ગાયના દૂધથી ભગવાન મહાદેવજી ઉપર અભિષેક કરવાથી તમારું મન શાંત રહે છે, દુઃખોનું શમન થાય છે અને શ્રેષ્ઠ ગતિની પ્રાપ્તિ થાય છે. કલહ, કજિયા, કંકાસમાં પણ ગાયના દૂધથી અભિષેક કરવાથી રાહત મળે છે. જ્યારે શત્રુઓ તમારા ખૂબ વધી ગયા છે ત્યારે તમે સરસવના તેલથી ભગવાન મહાદેવજીની શિવલિંગ ઉપર અભિષેક કરી શકો છો. સરસવના તેલથી અભિષેક કરવાથી તમારા શત્રુઓ શાંત થઈ જશે, શત્રુઓના બળ અને બુદ્ધિનું શમન થશે. સાથે ભગવાનને સુગંધિત તેલ પણ એટલું જ અત્યંત પ્રિય છે. સુગંધિત તેલ અર્પણ કરવાથી તમારા ભોગોની વૃદ્ધિ થાય છે. ભગવાન શિવલિંગ ઉપર મધની ધારાથી અભિષેક કરવાથી, એટલે કે મધથી અભિષેક કરવાથી તમને રાજ્યની અંદર શ્રેષ્ઠ પ્રગતિ પ્રાપ્ત થાય છે અને શ્રેષ્ઠ રાજ્યના પદની પ્રાપ્તિ થાય છે. આગળ એવું કીધું છે કે સાકરના રસથી અથવા ઈક્ષુ રસથી, એટલે શેરડીના રસથી ભગવાન શિવલિંગ ઉપર અભિષેક કરો છો તો એ તમને સંપૂર્ણ આનંદ અને શાંતિની પ્રાપ્તિ કરાવનારું છે, સાથે લક્ષ્મી પ્રાપ્તિ કરાવનારું પણ છે. એ જ રીતે ગંગાજળની ધારાથી ભગવાન શિવલિંગ ઉપર અભિષેક કરવામાં આવે તો ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત કરાવે છે. અને ખાસ કરીને મૃત્યુંજય મંત્રથી પણ ભગવાન શિવલિંગ ઉપર અભિષેક અને ગંગાજળની ધારા કરવી જોઈએ, જે તમારા મનને શાંત બનાવે છે.
તો શિવ પૂજાને લઈને ઘણી બધી વખત ઘણી બધી આપણા મનમાં અડચણો હોય છે કે ઘણી બધી મૂંઝવણો પણ હોય છે કે કઈ રીતે પૂજા કરવી જોઈએ, શેનાથી અભિષેક કરવો જોઈએ, પ્રસાદ ધરવો જોઈએ, કઈ રીતે પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. તો આ સમગ્ર સિરીઝમાં જીગરભાઈ પંડ્યા, કે જેઓ જામનગરના જાણીતા જ્યોતિષાચાર્ય છે, તેમને ખૂબ સરસ શાસ્ત્ર આધારિત આપણને માહિતી પૂરી પાડી છે. તો khabar gujarat સાથે જોડાઈ અને અમારા દર્શકોને આ તમામ વિષયો ઉપર માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.